લોકસભાની ચૂંટણીની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે ભાજપ પક્ષ દ્વારા ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર ક્લીન સ્વીપ મેળવવા માટેની સતત બેઠકો કરવામાં આવી રહી છે. ભાજપ માટે છવ્વીસ બેઠકો જીતીને ત્રીજી વખતે જીત મળે, પરંતુ જે પાંચ લાખની લીડ મેળવવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે તેમાં અનેક મુશ્કેલીઓ ભાજપને સતાવી રહી છે. ત્યારે ખાસ એક્શન પ્લાન પણ ભાજપે તૈયાર કર્યો છે. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની વાત કરવામાં આવે તો છવ્વીસ બેઠકોમાંથી ફક્ત ગાંધીનગર, બરોડા, સુરત અને નવસારી બેઠકો પર પાંચ લાખથી વધારાની લીડ મળી હતી, પરંતુ એકવીસ બેઠકો એવી છે જેમાં ફક્ત સાડા ચાર લાખની લીડ પ્રાપ્ત થઈ હતી, જ્યારે દસ બેઠકો પર તો એક લાખથી ત્રણ લાખ સુધીની લીડ હતી. ત્યારે હવે લોકસભાની ચૂંટણીમાં તમામ બેઠકો પર પાંચ લાખની સરસાઈથી જીતવા માટે ભાજપે એડી ચોટીનું જોર લગાવવું પડશે.
સાહીઠ દિવસ પહેલાં તમામ ઉમેદવારો ડિક્લેર કરી દેવા, એટલે આટલું ઝડપથી આયોજન, સુચારુ આયોજન કરવાનું ભારતીય જનતા પાર્ટીની નેમ છે. લગભગ છેલ્લા છ મહિનાથી પાર્ટી ઇલેક્શન મોડમાં છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની દસ વર્ષની જે વિકાસ યાત્રા છે એનો હિસાબ આપીએ છીએ. અમે અમે જે કીધું હતું એ કરીને બતાવ્યું છે. ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના વખતે જે અમારા સંકલ્પ પત્રની વાત હતી એ તમામ વાતો પૂરી કરી અને જનતાનો વિશ્વાસ અમે મેળવ્યો છે. ફરીથી મતના રૂપમાં કેળવવા માટે પણ નિયમિત રીતે પાર્ટીની સાથે અમારો સતત અનુસંધાન છે અને એની સફળતા માટે સમગ્ર ભારત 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 વર્ષમાં અને ગુજરાત એના માટે અનેરું એટલા માટે છે કે ગુજરાતમાં કાર્યકર્તાઓની જે ફોર્સ છે, પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓ સતત રાત દિવસ સુધી તેન તકતેન ભુંજીતા ત્યાગીને ભોગવવાના ભાવથી સતત કાર્ય કરે છે. કેટલી બેઠકો પર પાંચથી દસ લાખ સુધીની લીડ આવે એવો પણ માહોલ બની રહ્યો છે.